મારું બેટું આ તો આ પીલું નો સમય થઈ ગયો છે, પણ પીલું છે ઢીલાવ ગયું, એક પીલું નથી મારું. હવે તો ઉલો શું કે પડે આમ કાળ પડે છે રીજે. ખરાબ ઉનાળે વરસાદ આવે છે, શું જોવાનું મારું બેટું. પણ મારે ડોશીનો ફોન આવ્યો તો હમેથી કે તેડવા જવા છે, મારે છે ને વેર છે, એટલે હું એકલો તો કઈ તેડવા જઈ નાખું. કોકને લીંદો, સરપંચને તો લીંદો જ, પણ સરપંચ મારો બેટો અહીંયા ઘરી જવાનું છે એટલે આવે નહીં. ડેલીકટ નવરો હશે, ડેલીકટને બોલાવવો પડશે. ઘડીક ચેડ બોલાવું, ડેલીકટને લીંદો ભેગો.
હમણાં કોઈ મુર્ગો આવ્યો નથી તો કોઈક મુર્ગો આવે ને તો કોઈ મેળ પડે. 20-25 રૂપિયા આવી જાય એટલે વાપરા કામ પડી જાય. આ તમારો ડોહો ઠેકતો આવે. બેહો જાય. આવો રામ રામ, બેહો બેહો.
અમારા ડેલીગેટ કીધું સરપંચ તો આ તારી નવરા ને હોય, કીધું ડેલીગેટ કે દાતા હોય.
હા, ડેલીકટ નું ભલ ભલાન કામ પડે ગામમાં.
હા, ડેલીગેટ નું કામ તો પડે ને પડે, ચમ ના પડે?
ડેલીકટ એટલે ભૂકા કાઢી નાખ્યો.
હા, ભૂક્કા કાઢી નાખે, ભલે થોડાક પૈસા આમ કે આમ,
20-25 આમ થી આમ થઈ જાય, પણ આમ કામ થઈ જાય.
હા બાકી થઈ જાય. મારે એમાં એવું છે,
બોલો ને.
2-4 વર્ષથી ડોશી રીહણે બેઠી ગઈ હોય તો મારા હાહરી એમથી ફોન આવ્યો હતો કે તેડવા આવો.
ના હોય. હા હા,
તે કીધું તેડવા જ આવી છે, પણ મારે છે ને વેર છે અહીંયા, હું એકલો ના દઉં.
એમાં શાનું વેર?
એમ મેં હમણાં હુમલો કર્યો હતો મારે મારવાનો.
કોણે ડોશીને મારો હતી?
મેં ના ના મારા હાહરા મારવા હતા, મારા હાહરાનો વાંક છે.
જેમ તમાર વહારી કહાની જ કર થોડીક.
એમાં એવું હતું કે હું દારૂ પીધો ને તે હાહરા છોડીનું દુઃખ ના જોયું છું, તે લીન જતા રહ્યા મારા પર.
હા, એવું તો
હા, કે રોડમાં પહે તમે કીધું તમારું થાય, તમને કીધું માપું પરા માપુ આ જોત મને જ મારા બટા અડધી રાતે ધોડાયો.
<laughs>
એ તો કે ટાલ કરાબરી, પછી એને યાદ આવ્યું કે આ તો રમાઈ છે.
હા હોય તો હવે રાવું છે તેડવા.
હા, ટાલ કરો જ મારા બેટા. હા, તેડવા આવું છે ને તારે તમને પૂછશું.
ગાડી વાળાને ફોન કર્યો છે?
ગાડી તો આમ કામ ભાડામાં જતા રહેશે, ભાડાવાળી.
ભાડા ના મજા આવે. તમને હા મારી વાત કહો, ગાડી લઈને તો એન્ટ્રી પડે ને તો વે સામેથી છોડીને ગાડીમાં બેહારે પછી તમારે ડોસીને.
હા હા, હાચી વાત છે. ગાડીમાં એમાં એવું છે, મેં ફોન તો કર્યો હતો, ઓલી વરના આવે ને વરના, હા ઓલો તે સરપંચ નથી, અહીંયા છોડીને એન્ટ્રી પાડવા લઈ ગયા છે, પરણાવી છે ને
હા હા, વરના. હા હા, એટલે આ સરપંચ એમ તો વલાલું, એટલે છોડીની એન્ટ્રી પડે ગાડી, એટલે આ ગાડા વલાલો એવું એન્ટ્રન્સ બેન્ટ્રન્સ પડાતા હશે.
ના પડવરાય આવી બગડ્યા. આ ડીજે ના નીજે ના ખોટા ખર્ચા કરે.
ખર્ચા ખોટા ખર્ચા
હા, ખાવાનું એક ભાચેલું સારું કરે ને તો સારું ને, એ ડીજે કરતા
હોય. તમે તો હસન કર્યું તો ખાવાનું જબર જબર, બસ કઈ નહીં બીજું.
શું કર્યું તું? હા, દાળ ભાત નો ચોખા, બીજું શું હોય? હા, એવું જ હોય.
તો હું શું કહું છું, હું આવો ખરી, ડોસી લવરાવો ખરી, અને અમારો વ્યવહાર
હા હા, વ્યવહાર તો વળી પાંચ પછી આમ કે આમ કશા પરા બીજું
એટલે પાંચ પચીસ ને આમ થોડો ચોક પાડીને કહો તો વળી રાત ફાવે આપણને.
કેટલા તમારે શું કેવું છે?
તો પાંચ.
પાંચ તો ના અઢી રાખો કન.
તો 5 લાખ.
એટલા ના રાખવાય.
તો
12,000 રૂપિયા છે.
અત્યારે 12,000માં મારી ઓલો પાડો ઉભો કે નહીં એ એનથી રાતો ચાય.
હા,
બોલો
12,000માં ક્યાંથી જાય છે? 12.
બોલો, તમારા ની મારા ની 1.5 લાખ રૂપિયા હાલો લઈ આવવાનું.
હા, 1.5 લાખ ક્યાંથી? તમે તો હમણાં.
એમાં 1.5 લાખમાં બધું આવી ગયું.
હા,
પાઠાય ખાઈશ પર અહીંયા.
એવું એમ ઉડી હટ જાય ને પાછા હોય.
હા, લઈને લાવીશ. રેડે ના ઉડું, ભાઠા ખાઈને તમારે ડોચી લઈ આલીશ.
ઓલા ખબર ઓલા બારિયા આપણે ઘરની સાટી અહીંયા તમે જાતા ને ભેગા લેવરાવા.
યા એ દાડે તો હે મોર બોલ્યા છે, હજી પહાણા દુખે
હા, પણ અહીંયા ડોશીને ને એને બેન પૂરો રાગ આવ્યો. હવે ડોશી રાતી નથી નામ નથી.
ના થાય ને મૂળ ડેલિકેટ જાતા લેવરાવા.
હા, ડેલિકેટ કીધું. આ ડેલિકેટ ની મંડી ચેમ તાકે છે તેમાં ખબર પડી ગઈ મને.
ઓય હવે હું શું કહું છું, તમારા ઘરનું ચમ કોઈ નથી આવ્યું?
હા હા, અમારા ઘરનું કોણ આવે મારા સિવાય?
તો તો બધાય બગાડીને બેઠા છો, પછી ક્યાંથી આવે?
એવું નથી, એ તો સરપંચ ને અહીંયા લાડવા ખાવા છે.
હોય હોય એવું છે.
હા, સારું થઈ આવે.
અરે તાર જઈ આવા.
તો હું આપણે ફરતી સાધન કેમ કે વરના તો બુક થઈ ગઈ છે, બીજી તો મજા ના આવે કોણ.
હવ એ વાત હાચી.
હા, તારા આપણે હેડતા હેડા જશે.
હું શું કહું તાર, હવે આપણે હેલ ચો
હા, તો હેડશે ને તારે આપણે તો.
ઉભા ના શેક આવવાની છે.
આ તમે છેડા વસી રહ્યા આપણા. તમે તો અપશકન કર્યું પૂરો.
હા, મસાનું અપશકન
તારે શેક કરે તે ના દવરાઈ જાય,
કેમ ના તો આપણે જાવું છે ને,
આપણું કામ ના થાય. બાકી મારે જ નથી જાવ તમારી હારે.
મારે જાવું છે.
તે તમે વાપરા દો, મારે જ નથી આવું. તમે આવો, અપશકન કર્યું પૂરું છે, કામ ના થાય.
ભડા માર્યું હતો.
આ તો તમે શું ભૂડું, તમે અમારે ઘર ભગાવા બેઠા છો કેમ વાના કર્યા છે ઘર ભગાવાના?
એટલે આ શેક લાઈન તો ખોટું કર્યું.
આમ થા મારા બેડા ઘર ભગાવા કોકનું.
એટલે આ શેક ક્યાંથી હાલ ભાદરી શેક ને આવું તું તો જ લાખ નો મેળ પડ્યો તો લાય ઓલો વાહન ઘણો.